મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ જામનગર એરપોર્ટ પર રિલાયન્સ દ્વારા નિર્મિત વનતારાની મુલાકાત લેવા આવ્યા. મુખ્યમંત્રી મોહન યાદવે જણાવ્યું કે દેશનો 9% હિસ્સો જંગલનો છે. ભારતમાં સૌથી વધુ વાઘ મધ્યપ્રદેશમાં છે. વન્યજીવોની વધતી સંખ્યા સાથે રેસ્ક્યુ સેન્ટરની જરૂરિયાત પણ વધી રહી છે. રિલાયન્સનું વનતારા બીમાર અને ઘાયલ પશુઓ માટે આદર્શ ઉદાહરણ છે. તેમણે વધુમાં કહ્યું કે વન્યજીવો અને જંગલના મામલે ગુજરાત આદર્શ છે અને મધ્યપ્રદેશ તેનો ભાઈ છે. વડાપ્રધાન મોદીના 11 વર્ષના શાસનકાળને સુશાસનકાળ ગણાવતા તેમણે કહ્યું કે આ સમયગાળામાં દેશને ઘણી ઉપલબ્ધિઓ મળી છે. વનતારાની મુલાકાત દરમિયાન તેઓ વન્યજીવોની સાર સંભાળની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરશે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદી સહિત અનેક દેશ વિદેશના મહાનુભાવો વનતારાની મુલાકાત લઈ ચૂક્યા છે.
जब जंगल बड़ा होता है, वन्य जीव संपदा हमारे पास पर्याप्त है, ऐसे में रेस्क्यू सेंटर बनाने की और आवश्यकता है। जानवर बूढ़ा, घायल, बीमार, लावारिस जंगल से बाहर आ जाता है। ऐसे में रेस्क्यू सेंटर आदर्श रूप से ये गुजरात में बना हुआ है। इस रेस्क्यू सेंटर से हमारे यहाँ मध्य प्रदेश में अभी एकमात्र रेस्क्यू सेंटर भोपाल में वन विहार में है। भौगोलिक एरिया हमारा बहुत बड़ा है, तो हम उम्मीद कर रहे हैं कि हमारे लिए यहाँ के वन्य जीवों को साल संभाल के लिए, जानवरों का आदान प्रदान कराते हुए भी और रेस्क्यू सेंटर में भी एक दूसरे की मदद करने के लिए बड़ी संभावना गुजरात के साथ। उसी परिप्रेक्ष्य में मैं गुजरात में आया हूँ आज जामनगर में।